જો અહીં તમને દેખાય એક અહીં જર્યું. આ હાથ કરતા મોટો છે ભીંડો, કેમ કે અમારે અહીંયા આવવાનું હોય 2 મહિને, 3 મહિને, ક્યારેક 6 મહિને પૂરા થઈ જાય. આ દાદરેથી ઉપર ધાબા ઉપર જવાનો રસ્તો છે. અહીંયા અમારે રાંધવાનું ને એવું હોય. હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો આજે આપણે આવ્યા છીએ આપણા ગામડે અને આપણે આપણા ગામડે જોવાનું છે આપણું મકાન અને જોવાની છે આપણી વાડી કે કેવી આપણી વાડી છે. ઇન્સ્ટાગ્રામમાં ઘણા લોકોએ કમેન્ટ કરી કે તમે ગામડે જઈને તમારું મકાન બતાવો અને વાડી બતાવો, તો આપણે એ દેખાડવાનું છે કે કેવું છે. આ જુઓ, આ રીતનું મકાન છે, 2 રૂમ છે. અહીંયા પપ્પા ને ભાઈ બેઠા છે, થાકી ગયા છે જે આપણે આવ્યા છીએ એટલે. આ રીતનું જુઓ મકાન છે. અને અહીંયા ટમેટી છે, ટમેટાજી આવેલા છે, થોડા થોડા દેખાય છે. જો અહીં તમને દેખાય એક અહીં જર્યું. આ જો આ હાથ કરતા મોટો છે ભીંડો, આપણી હથેળી કરતા પણ મોટો છે. જો આ બધો દેશી ભીંડો છે, જોયું? આ બધું છે અત્યારે આવું. અને મકાન તમે જોયું. અને અહીંયા અત્યારે શું છે કે બધું અમે આવતા નથી એટલે અહીંયા બધું ખડ ને એવું જામી જાય છે. કેમ કે અમારે અહીંયા આવવાનું હોય 2 મહિને, 3 મહિને, ક્યારેક 6 મહિને પૂરા થઈ જાય ત્યારે અમે ઠેઠ આવી, એટલે આમાં બધું એવું ખડ જામી જાય. તમે જોઈ શકો. અહીંયા જુઓ આપણી સીતાફળી છે, અહીંયા ભીંડો છે. જો ભીંડો જુઓ ઉપર દેખાય કેવો છે. અહીંયા બધા આ જો ખડ જામી ગયું છે. અહીંયા આપણા સંડાસ બાથરૂમ છે. અહીં જો આ વંડી પડી ગયેલી છે. હવે અહીંયા નવી વંડી બનાવવાની છે આપણે. અને અહીંયા પ્લોટ આ પડ્યો છે ને, એમાં આપણે અહીંયા ડેલો મૂકવાનો છે આ જગ્યાએ. અને આ વંડી બનાવવાની છે, કેમ કે આ બધું પડી ગયેલું છે. અહીં જો અહીં થોડુંક બેન સાફ સફાઈ કર્યું છે, એવું બધું છે. અહીં થોડુંક સાફ સફાઈ કરી. અહીંયા સંડાસ બાથરૂમ છે. અને અહીં જો ઉપર આ દાદરેથી ઉપર ધાબા ઉપર જવાનો રસ્તો છે. અને હાલો હવે હું તમને થોડીક રૂમ બતાવી દઉં. જો અહીંયા માળા છે, ચક્કી રાણીના માળા છે, ચક્કી રાણી અને ચક્કા રાણા નથી આવ્યા. હાલો હું તમને થોડીક રૂમ બતાવું કે કઈ રીતનું છે.
જો આ અમારો પેલો રૂમ છે. અહીંયા અમારે રાંધવાનું ને એવું હોય. અને અહીંયા ગોદડા ને એવું પીડ્યું છે. અહીંયા માતાજીનું મંદિર છે, દીવાબત્તી કરવાનું. ઘડિયાળ તો બંધ થઈ ગઈ હતી. અહીંયા આવી અમે 2-3 મહિને, એટલે પછી આમાં શું છે કે સેલને હું પુરાવાનો કાંઈ ટાઈમ રહે એટલે પછી જો આ બીજો રૂમ છે. આ બીજા રૂમમાં જો આ રીતનું છે બધું. અમે ઉપર છે ને એ પંપ છે ચાર્જિંગ વાળો, દવા છાંટવા માટે. આ ખાટલો ને એવું છે. અહીંયા થોડીક ડુંગળી છે. આ બધી ઓલા વર્ષે વાવેલી હોય ને એમાંથી થોડીક વધી હતી. અને અહીંયા ચૂલો છે, અમે અંદર મૂકી દેવી. અહીંયા આવી ત્યારે અમે એને બહાર કાઢી. અને આમાં છે ઘઉં, બાજરો, શીંગ એવું બધી વસ્તુ છે આમાં. કેમ કે ખેડૂત હોય એટલે એટલી વસ્તુ તો હોવી જોઈએ. અને થોડા ઘણા બાસકા તો પડ્યા જ હોય. અને જો આ રીતનો રૂમ છે, જોઈ લો. અહીંયા લહણ છે. તો આ રીતનું કંઈક આપણું ઘર છે, તમે જોયું. અને હવે આપણે પછી વાડી જોવા જાવું અને પછી બધા કમેન્ટ કરીને કહેજો કે તમને મકાન સારું લાગ્યું કે વાડી સારી લાગી, એ ખાસ કરીને કમેન્ટ કરજો બધા. રેડી, ભૂલતા નહીં.